નમસ્કાર વરરાજા, શુભકામના તમારા લગ્નની.
રામ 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 નમસ્કાર.
હગાવાલામાં આપણું નામ ખરાબ થવું ના જોઈએ.
હા હા, આ તો હા,
બીજા બધાને હું કહી દઉં છું, હમણાં કોઈ પેક બેક મારે નહીં.
તમ તાર બધા જ કહી દેવાનું કે હમણાં કોઈ પીવા મળે નહીં ભાઈ, અવસર છે એટલે હો.
હા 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 હા. લગ્નમાં દારૂ બારૂ પીવાની, કોઈના હંગારી સંબંધ બગાડવાની અને હગાવાલા જોડે બેહવું પડે. સમજ્યા? હું મોટો માણસ છું એટલે તમારે બધાને આબરૂ રાખવાની છે, બિલકુલ પીતા નહીં. શું કીધું? અને આપણે લગ્નમાં પીવા બીવા નહીં, બરાબર? કોઈનો પ્રસંગ બગડે એવું કામ કરવાનું નહીં, સમજ્યા? બરોબર? લેડો, ગાડી બેસી જાઓ. નવો પીવાનું નહીં. આપડે લગ્નમાં પ્રસંગ બગડવો ના જોઈએ. આપડે હું સમાજમાં બેહવાનું છે, હગાવાલા જોડે બેહવાનું છે, બિલકુલ. સમજ્યા? બધા સમજી ગયા ભાઈબંધો? લગ્નમાં દારૂ બારૂ નહીં પીવાનું. દારૂ પીવાથી આપણી ક્રેડિટ ખરાબ થાય છે, ખબર છે ને તને? અને તને ખબર નહીં હોય, દારૂ પીવાથી આપણું શરીર ખરાબ થાય. અને તમારા જેવા જોવાની અંદર બિલકુલ પીવાનું નહીં. દારૂ બિલકુલ ના પીવો એટલે સારું. અમે છે ને, અમે પીતા નહીં સેવા છીએ. અમાય પેલો તો મને કહેતો તો કે લાયો છે, પણ મેં ના હો મથી ના પાડ્યું કે નથી પીવો આપડે. હા, મજા આવો. એ આવશું આવશું, મારો ઘોડો કાઢો યાર, આવશું.
रुको जरा, सबर करो।
આ લગનમાં આયા પછી કોઈ પીવા બીવાની મજા નહીં. પેલા મહેમાન ને કીધું કે હું દારૂ બારૂ લાયો છું, તાણે કે મંગાવ્યું છે, પણ આપણું થોડો કોઈ ભાવ છે. આપણે તો હમણાં દેશી બે પોટલીઓ હું નાખી લાવ્યો છું. એ કારે દારાલી
अरे ओ भाई साहब, कौन है, क्या कर रहा है तू यहाँ?
કોઈ ના હોય, બેઠા તા છો એટલે.
फटाफट ऊपर आ, ऊपर। अरे ये बोतल में क्या भरा हुआ भाई साहब? शराब है ना, शराब।
હા, મને હિન્દી આવડતા નહીં હે. ये हम शराब नहीं पीते, हम दारू पीते हैं, दारू.
भाई तू भाई वही है ना जो सबको शादी में बता रहा था कि दारू पीने से सेहत खराब होती है, संबंध खराब होते हैं, संबंधियों के साथ व्यवहार खराब होता है, वही है ना तू?
એ ખબર તો આજે આલુ જ છે ને. દારૂ પીવો શરીર માટે ખરાબ છે. દારૂ પીવાથી સંબંધ બગડે છે. દારૂ તો મને તો તમે દારૂ ના પીતા.
તમે કોણ સાહેબ? मैं पुलिस वाला हूँ भाई साहब। चल पुलिस स्टेशन, सब ज्ञान की बात पुलिस स्टेशन में बताना। चल चल जल्दी फटाफट चल, आगे चल।